ધર્મધુરન્ધર સુરી મહારાજને ગુરુ મંદિર બનાવવા માટે આપવાનું નક્કી થયું જેથી વલ્લભ સુરી મહારાજની એકોતેરમી પુણ્યતિથિ ભાદરવા વદ અગિયારસ તારીખ સત્તર નવ બે હજાર પચીસને બુધવારના દિવસે વિધિવિધાન સાથે ગુરુદેવની પ્રતિમા જૈનાચાર્ય ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં ચતુર્વિદ સંઘની ઉપસ્થિતિમાં સવારે છે ને પંદર કલાકે સ્થાપિત કરવામાં આવશે જેમાં ભારતભરમાંથી ગુરુભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડશે આજે બપોરે બાર ને ત્રીસ કલાકે જૈનાચાર્ય વલ્લભસુરી મહારાજની પંચધાતુની પ્રતિમા માંજલપુરના વીરભક્તો દ્વારા થાળી ડંકો વગાડી માંજલપુરથી લાવવામાં આવી હતી જેને જાનેશ્વરી ઉપાસયમાં વિરાજિત કરવામાં આવી છે જેના આવતીકાલે સવારે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરન્દર સુરી મહારાજની નિષ્ઠામાં ચતુર્વિદ સંઘ સાથે વાંચતે ગાજતે પીપળાશરી નાગે જ્યાં વલ્લભસુરી મહારાજનો જન્મ થયો હતો ત્યાં લાવી સ્થાપિત કરવામાં આવશે એમ આત્મવલ્લભ રત્નત્રય આરાધના ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહે શાહે દીપક જણાવ્યું હતું કે આજે સ્થળે જૈન તીર્થ ટ્રસ્ટ દ્વારા મોટા ગુરુ મંદિરનું નિર્માણ કરવામાં આવનાર છે તથા વલ્લભ સુરી મહારાજે વર્ષો પહેલા સંક્રાંતિ સંભળાવવાનું શરૂ કર્યું હતું તે પ્રમાણે ગચ્ચાધિપતિ આચાર્ય ધર્મધુરન્દ્ર સુરી મહારાજ પહેલી સંક્રાંતિ સંભળાવશે ત્યારબાદ નવ વાગે આત્મિયા ધામ માંજલપુર ખાતે બીજી સંક્રાંતિનો ભવ્ય કાર્યક્રમ યોજાશે જેમાં અંબાલા હરિયાણા ખાતે નવીન આકા લઈ રહેલા ભારતનું તથા વિશ્વનું મોટું એકસો આઠ શાસન પ્રભાવક આચાર્ય ભગવંતો સાથેનું જિનાલય બની રહ્યું છે તેની પ્રતિષ્ઠાનું મુહૂર્ત પ્રદાન કરવામાં આવશે નમસ્કાર દર્શક મિત્રો આજે આ પીપળા શેરીના નાકા ઉપર ઘડિયાળી પોળમાં જે જગ્યાએ વલ્લભસુરી મહારાજ સાહેબનો જન્મ થયો છે એ જગ્યાએ આવતીકાલે સવારે છ વાગે વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ધર્મધુર મહારાજ સાહેબની મૂર્તિની સ્થાપના થવાની છે તમે એ જોઈ શકો છો જે ઘરમાં મહાન ગુરુદેવ જેઓ ઓગણીસો અઢારસો ને સિત્તેરમાં એમનો જન્મ થયેલો અને ઓગણીસો ને ચોપનમાં ગુરુદેવનો સ્વર્ગવાસ થયો ભાઈખલા મુંબઈની અંદર તો એમની આવતીકાલે ઇકોતેરમી પુણ્યતિથી છે અને પુણ્યતિથિ નિમિત્તે હમણાં જ માંજલપુરથી વીર ભક્તો બધા વલ્લભસુરી મહારાજ સાહેબની તમે જોઈ શકો છો આ પ્રતિમા લઈને આવ્યા છે એ પ્રતિમાનું આવતીકાલે અહીંયા પ્રસ્થાપન થવાનું છે અને આત્મવલ્લભ રત્નત્રય આરાધના ટ્રસ્ટ અમારા કૌશિકભાઈ અને જે ઓસ્ત્રા તીર્થ છે એ ઓસ્ત્રા તીર્થ દ્વારા આ સરસ મજાનું ગુરુદેવનું મંદિર અહીંયા નિર્માણ થવાનું છે દીપક શાહ